ગુજરાતના દરિયાકાંઠે આવ્યું ચોમાસું, હવામાન વિભાગે આગાહી કરતા કહ્યું, પડશે ધોધમાર વરસાદ.
સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગ અને દક્ષિણ ગુજરાતની અંદર પણ નવ દસ જૂનથી લઈ અને તેર તારીખ સુધી વરસાદની શક્યતાઓ રહેશે. એ સિસ્ટમ જે ધીમે ધીમે આગળ વધશે, એટલે આમ તો મુંબઈ ઉપર થઈને એ પસાર થવાની છે, પણ એની અસર છે એ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને પણ થશે અને એ સિસ્ટમને કારણે, ડીપ ડિપ્રેશનને કારણે ગુજરાતમાં વરસાદો પણ નોંધાશે. અમુક જગ્યાએ કદાચ તીવ્રતા વધારે હોય તો વાવણી લાયક પણ થઈ શકે છે. જોકે એ સિસ્ટમ ઉપર આપણે સતત નજર રાખી રહ્યા છીએ. એમાં કોઈ પણ એનો ટ્રેક ચેન્જ થાય, એની કોઈ દિશા ભટકે છે તો પણ આપણે એમની માહિતી સતત આપણે આપતા રહીશું. બીજી વાત કરવાની છે નૈઋત્યના ચોમાસાની. નૈઋત્યનું ચોમાસું છે તે ચાલુ વર્ષે એટલે કે બે હજાર ચોવીસની અંદર સમય કરતાં બેથી ત્રણ દિવસ વહેલું ચાલી રહ્યું છે. આમ જોવા જઈએ તો જે આંદામાન નિકોબાર ટાપુ, કેરળ અને કર્ણાટક સુધીના વિસ્તારોની અંદર ચોમાસું છે એ સમય કરતાં વહેલું ચાલ્યું. આજની તારીખે વાત કરવા જઈએ તો આજની તારીખે આ નૈઋત્યનું ચોમાસું છે એ મહારાષ્ટ્રના અનેક વિસ્તારોને કવર કરી ચૂક્યું છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.